એક્સપ્રેસ હાઈવે ઉપર દિશા સૂચક બોર્ડના અભાવે એના ગામે ચક્કાજામની સ્થિતિ સર્જાઈ. તાજેતરમાં જ ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ અને પુલોનું નુકસાન થયું છે. આ નુકસાનને કારણે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કામરેજના તાપી પુલ ઉપર ચાલતી કામગીરીને લીધે કીમથી પલસાણા તાલુકાના Enagam સુધીનો એક તરફનો રસ્તો ડાયવર્ટ કરવામાં આવ્યો છે. આ ડાયવર્ઝનને કારણે મોટાભાગના વાહનો નવા એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ રહ્યા છે. ત્યારે પલસાણા તાલુકાના Enagam પાસે બારડોલી અને સુરત તરફ જવા માટે બે અલગ અલગ એક્ઝિટ પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. જોકે આ એક્સપ્રેસ હાઈવે પર Enagam નજીક મૂકવામાં આવેલું ફ્લેક્સ બેનર ફાટી જતા મોટાભાગના વાહન ચાલકો બારડોલી તરફ જતા રસ્તે ઉતર્યા બાદ ખ્યાલ આવે છે કે તેઓ સુરત જવાને બદલે ખોટા રસ્તે ઉતરી ગયા છે. આના કારણે આજે સોમવારે સાંજે ચાર વાગ્યાના સુમારે વાહનો અધવચ્ચેથી યુટર્ન લઈને પાછા એક્સપ્રેસ હાઈવે ઉપર આવે છે, જેના લીધે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. આ સ્થિતિમાં ટ્રાફિક જામને નિયંત્રણ કરવા માટે કોઈ યોગ્ય વ્યવસ્થા નથી. ખાસ કરીને જરૂરી દિશા સૂચક બોર્ડના અભાવે ચક્કાજામની સમસ્યા વધુ ગંભીર બની રહી છે. સ્થાનિક પ્રશાસને આ મુદ્દે તાત્કાલિક પગલાં લઈ યોગ્ય દિશા સૂચક બોર્ડ લગાવવા અને ટ્રાફિક વ્યવસ્થાને સુધારવાની માંગ ઉઠી રહી છે.